માંગો સાપડથી જય દ્વારકાધીશ. રાજકોટ આવીને હું વ્લોગ વિડીયો ચાલુ કરું છું. તમે જોઈ શકતા હશો, અત્યારે આવી ગયા છે આપણે બોનાન્ઝા મેન સલૂનમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર. ચાલો તમને એનો નજારો દેખાડું ને આપણે જવાનું છે લોંગ ટ્રીપ ઉપર. કાલ સવારે વહેલી ઉઠીને નીકળવાનું, તો આજે બધી ખરીદી કરવા નીકળું. આગળ તમને દેખાડું ફટાફટી, let's go. આવો કંઈક આપણે જૂનો 150 ફૂટ રિંગ રોડ છે. હા, કિંગ ગયો આપણું બોનાન્ઝા, આ રહ્યું બોનાન્ઝા મેન સલૂન. આપણી ગાડી ક્યાં કાંઈ પાર્કિંગ કરી છે. ફટાફટી જવાનું હતું આપણે વાળ કપાવવા. વાળ કપાવીને આગળ તમને મળું ફટાફટી. આપણી એક્ટિવા બેનને પણ ઉતારી એ પાર્લરમાં, એને પણ પાર્લરમાં જ લેવાનું હોય. એનું બિલ જોઈ જાવ ને આપણું બિલ જોઈ જાઓ ભાઈ, જોવા જેવું જ નહીં રહે ભાઈ. ચાલો તો ફટાફટી બોનાન્ઝા મેન સલૂનની અંદર જઈ આગળ તમને મળું ફટાફટી. લોંગ ટ્રીપ પર ક્યાં જવાનું હોય છેલ્લે બ્લોગ વિડીયોમાં ખબર પડી જાય, અથવા કાલે જ્યારે નીકળશું ત્યારે ખબર પડી જાય. Let's go. ચડી ગઈ ફટાફટ સીડીના પગથિયા. હા, આવો કંઈક લુક છે રાજકોટ સિટીનો વાળી રહો. કંઈ વાંધો નહીં, ટાઈમ વેસ્ટ નથી કરો. હજી બેનને હાથીને તેડવાની છે, ફટાફટી જાઓ. આપણી મેમ્બરશીપ એમને પડી છે. હેર કટિંગ કરાવીને આગળ તમને મળું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તમારો ભાઈ જો આવો કંઈક તૈયાર થઈ ગયો છે, આવું કંઈક હેર કટિંગ કરાવી છે, જોઈ શકતા હશો તમે. કાંઈ વાંધો નહીં, ફાઇનલ અત્યારે હવે જવાનું છે પાર્લરે બેનને તેડવા. ફટાફટ આગળ તમને મળું. Let's go. ફૂલ તડકો થઈ ગયો ને આપણે આવ્યા હતા 1 વાગ્યા ને અત્યારે કેટલા વાગ્યા ને કહું મિત્રો તમને હું જોઈ લઉં, ઊભા રહ્યો એક મિનિટ. અત્યારના કંઈક 3:12 જેવું થયું. 1 વાગે આવ્યો તો 3 કલાક આપણી બોનાન્ઝામાં કરી ગઈ. એ રાજકોટનું બોનાન્ઝા ભાઈ, ફૂલ સર્વિસ હો ભાઈ, કાંઈ ન ઘટે. કાંઈ વાંધો નહીં, એક્ટિવા આવી ગઈ, નીકળી હટાહટી, આગળ તમને મળું. આ રહ્યું આપણું એક્ટિવા. ચલો નીકળી ફટાફટી. 150ના રોડેથી જવાનું હોય કાલાવડ રોડ ઉપર. એક્ટિવા હલવાઈ ગયું છે થોડુંક એવું, કાંઈ વાંધો નહીં. માતાજી તમને સુખી રાખે. હાલો માટો ફરવા જવું પડશે હો ભાઈ, આમથી તો નહીં નીકળે. આગળ મળી, let's go. માંગો ભાઈ સાપત્રીસ, જય દ્વારકાધીશ. તમે બધા કેમ છો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. I hope કે તમે બધા મજામાં જશો. જો કે આપણો વિડીયો જોતો હોય બધા મજામાં જોઈએ. તો અત્યારે સવાર સવારના 6 વાગ્યાના પોરમાં આવા કંઈક ત્યાં થઈને બેસી ગઈ નાહી ધોઈને, કેમ કે જવાનું અત્યારે લોંગ ટ્રીપમાં. તમને એના ટાઇટલ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે આપણે કઈ જગ્યાએ જાય છીએ એમ. આપણને એક જ જગ્યા ગમે, આપણે હાલ હાલ જઈ આવી છે, બીજું શું હોય એમાં. કાંઈ વાંધો નહીં, તમને ટાઇટલમાં ખબર પડી ન ગઈ હોય ને તો હું તમને કહી દઉં, આપણે જવાનું છે અત્યારે હરિદ્વાર. ગાડી આવે એટલે ફટાફટ નીકળી.
હું શું કરી આગળ તમને વ્લોગ વિડીયોમાં દેખાડું. Let's go. Like, subscribe ના કર્યું હોય તો જરૂરથી કરી દીજો. વ્લોગ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. જય મુરલીધર. રાજકોટથી નીકળી ગયા હતા આપણે ઘરેથી અને પહોંચી ગયા છે ચોટીલા. ચામુંડાના દર્શન કરી લઉં. વાં જો આ રહી આપણી ગાડી. આગળ ફટાફટી મળું તમને. Let's go. રસ્તામાં તમે ચામુંડમાના દર્શન કરી લ્યો. ચોટીલાના ડુંગરે ઊભા, નારિયેલ વધાર્યું હોય. આ રહ્યું કંઈક નારિયેલ. આ આપણી ગાડી છે. ચોટીલા પોગી ગયા. આગળ રસ્તામાં મળી ફટાફટી. બધા બેસી જાય, ચા પાણી પી લઈએ એટલે. તો અત્યારે કંઈક હોટલ રોકાણા છીએ, રાજદવ રેસ્ટોરન્ટ એન્ડ રૂમ્સ. એમ કે ચા પાણીનો નાસ્તો થોડું ઘણું કરી લઈ. આ રહી આપણા મીશુબેન. હા મીશુબેન, ક્યાં જવું હોય? ક્યાં જવું હોય? ક્યાં જવું હે? આમ જવું, આમ આમ જાવ.
એક અમે આ હોટલમાં ગયા હતા.
આપણે જ છે હોટલ, તને નથી ખબર? હા, વાંધો નહીં, નાસ્તો બાસ્તો કરી લે, પછી પાછા રવાના થઈ. વાગવા આવ્યા છે અત્યારે. કેટલા કોઈ ગયેલા? ઘડિયાળ વડિયાળ કરો હો તમે? 11 કોઈ ગઈ, 11 કોઈ ગઈ.
ઘડિયાળ પહેરી નથી હે ખરી.
વાંધો નહીં, હાલો હમણાં ફાઇનલ કરી દે. હોટલ વાળાને કે ઘડિયાળ લખાવો. તો આપણે ખાઈ લીધા છે અત્યારે વડાપાઉં વાઉ વાઉ અને ચિપ્સ. આમ બાકી આપણું ગીત. કાંઈ વાંધો નહીં, ફટાફટ ગાડીમાં આવી ગયા છે. આવી કંઈક ગાડી છે. અરે ટચ સ્ક્રીન જે આપણે ગીત બીત વગાડી. ટ્રાવેલર ગાડી છે, મિરર છે, ટીવી છે મોટી, નો સ્મોકિંગનો બેજ મારેલું છે અને મર્સિડીઝની નથી હવે એમને ચોંટાડેલું, સમજી ને? કંઈક આવું છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અત્યારે આવી ગઈ પેટ્રોલ પંપે, પહોંચી ગઈ રાજસ્થાન. હવે તમને દેખાડ્યું એના પેટ્રોલ ફૂલે ફૂલ પુરાવી લીધું હોય, પૈસા દઈ દીધા. હવે અહીંથી નીકળી આગળ તમને મળું. Let's go. હવારના 7 વાગ્યા તોય તમે નથી જાગ્યા, હાઈના 7 વાગ્યા તોય બધાય ઉઠીને હાલતા થઈ ગયા. ચા પાણીનો લીધો છે ચોથો સ્ટોપ, અટકી આવે છે. ચા પાણી પી લે, આગળ મળું ફટાફટ. વાદળા કેમ બાકી? તો અત્યારે ટાટા ફોર્ડની આપણે લઈ લીધી છે રેડબુલ. રેડબુલ એના એકચ્યુઅલી અમને હાલતું નથી, એનર્જી તો જોઈ મોટા ભાઈ. ચામાં એનર્જી મળે, પણ કેરુના ચા પીતા હતા. 4 વાર સ્ટોપ લીધો, 3 વાર ચા પીધો. હવે કીધું રેડબુલ બી ને અમે કંઈક આમ જો લુક એમ મને વાઇબ જોવો તમે, કઈ કેમ આવે ફોટો ફોટો પાડ્યો ને તો એક નંબર આવે ને. કેમ લોકેશન જોવો તમે ખાલી. એ રંગીલું રાજસ્થાન, રંગીલું રાજકોટ આવે, પણ આપણે રંગીલું રાજસ્થાન કરી નાખ્યું. વાદળાવાળું કંઈક મોસમ છે અત્યારે. અને આ કંઈક આપણી બસ છે.
કોન્ટેક કરી લીજો તમે, તમારે કોઈ જવું હોય તો આ બસના નંબરે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચિત્તોડગઢ શહેરની અંદર અને થઈ ગયું આપણી ટ્રાવેલર્સમાં એસી બંધ. ટ્રાવેલરમાં જો અમે પડી કામ ચાલુ છે, શું થાય હવે આગળ તમને જણાવું. અને હું ઠંડા પાણીની બોટલ લેવા ગયો તો પણ એ મેં કાંઈ વાંધો નહીં, આગળ ફટાફટી તમને મળી. રિપેરિંગ કામ ચાલુ છે, તમને દેખાડું. અમે ચિત્તોડગઢ કિલ્લો, ચિત્તોડગઢમાં આપણે ઊભા છીએ અત્યારે. ચિત્તોડગઢ કિલ્લો સામે છે, જોઈ શકતા છો તમે. અને કંઈક ચિત્તોડગઢ. તો અત્યારના કંઈક વાગ્યા છે 2:32, સાંજનો સમય છે ને આ પેઢી આપણી વાં ટ્રાવેલર્સ ફૂલ ટાંકી કરવા આવી ગયા છે પાછા બીજી વાર, સેકન્ડ ટાઈમ ફૂલ ટાંકી રાજકોટ, થર્ડ ટાઈમ જો. જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે પગવા આવ્યા છીએ દિલ્હી. દિલ્હીથી કંઈક 250 કિલોમીટર આગળ આવી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર ચડી ગયા હવે. અને કેએફસી ને મેકડોનાલ્ડ્સને આવ્યું હતું ને બાથરૂમ બાથરૂમ કરવા ઊભા રહી, સ્ટોપ લઈ લીધો. આપણે લઈ લીધી રેડબુલ, તમને દેખાડી જો અમે મેકડોનાલ્ડ્સ એ કંઈક સી નથી આવડતું. આ સબવે ઓલું હું એની મને ખબર નથી, ન કરતો કે તમને કાંઈ વાંધો નહીં. ગાડી પડી આપણી અહીંયા, ફટાફટ એને નીકળી બાથરૂમ બાથરૂમ કરીને. તો અત્યારે એક્સપ્રેસ ઉપર પાછો લઈ લીધો છે આપણે સ્ટોપ, કેમ કે ચા પાણી પીધા હતા એટલે. આ વીડિયો આપણી અમે ગાડી ને આવું કંઈક અત્યારે વાતાવરણ છે. આજ તો કંઈક રસ્તાનો જ વીડિયો કંઈક વધારે આવ્યો હોય છે. જોઈએ હવે આગળ શેનો બને હરિદ્વાર જઈને, કાંઈ વાંધો નહીં. કાલનું વાતાવરણ જો કેમ બાકી મજા જ આવી રાખે એવું ચોમાસા જેવું લાગે ભાઈ એને છે. જય દ્વારકાધીશ. અત્યારે પહોંચી ગયા છે હરિદ્વાર ને પાછળ છે આપણે કંઈક હોટલ અને અત્યારે જઈએ ચલો બેલો ઢંગાડીને ગંગા નદીમાં નાવા. ફટાફટ તમને મળું આગળ ગંગા નદીએ જઈને. તો ભોગી ગયા છે હરકી પૌડીએ આપણે હેન્ડલવાળી અને ગેરવાળી રિક્ષામાં બે નો ભાઈ. આ બધી એવી રિક્ષા હાલે, બેટરીવાળી હાલે ને હેન્ડલવાળી ગેરવાળી રિક્ષા હાલે. હરકી પૌડીએ ભોગી ગયા છે. ફટાફટ તમને આગળ જઈને મળું, સ્નાન કરી તમને દેખાડું. પાપ ધોવા એ તો નહીં દેખાય, બાકી તમને દેખાડશે. કેમ કે આપણે કાંઈ પાપ જ નથી કર્યા, સીધો સાધારણ સાધારણ છોકરો. આ તો પગ પગમાં કીડી આવી ગયો ને મરી ગયો તો એ થોડુંક ધોવાઈ જાય, સમજ્યા?
સમજો આમ તો તમે બધા સમજાવવા ન પડે, હવે વાંધો નહીં, આગળ ફટાફટી મળી. Let's go. વાહે બધા હેલા આવે છે, પપ્પાની આગળ વહી ગયા બે ત્રણ જણા, બાકી વાહે બધા હેલા આવે. જોરિયા હરકી પૌડી સ્નાન કરવા ભોગી ગયા ગંગા નદીમાં. હરકી પૌડી એનું નામ છે. આ કંઈક હરકી પૌડીનો લુક છે, એટલે કે ગંગા નદીનો લુક છે, તમે બધા જોઈ શકતા છો. અને આ કંઈક કુકીભાઈનો લુક છે. કેમ કરવાનું? કેમ? કઈ વાંધો નહીં, હાલો આગળ મળી. તો ભોગી ગયા છે ગંગા નદીએ, કરી ફટાફટ સ્નાન ને તમને આગળ મારું ફૂલ કરી દઈએ અત્યારે, કેમ કે છોકરાઓને વેકેશન વેકેશન ને બધું હારે હોય એટલા માટે. કઈ વાંધો નહીં, તો આપણી જગ્યા કરી થોડુંક નાહી લઈ, આપણો પાક ધોવાઈ જાય એટલું. અને ખીરા મારે ખીરા ખીરા બેઠે.